હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ગુજરાત જાહેર જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. હિસાબી અધિકારી વર્ગ એક, જાહેરાત ક્રમાંક એકસો છત્રીસ બે હજાર ચોવીસ પચીસ, દિવ્યાંગો માટેની ખાસ ભરતી ઝુંબેશમાં મુખ્ય લેખિત પરીક્ષામાં લાયક થયેલ ઉમેદવારો માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, હિસાબી અધિકારી વર્ગ એક, જાહેરાત ક્રમાંક એકસો છત્રીસ બે હજાર ચોવીસ પચીસ, દિવ્યાંગો માટેની ખાસ ભરતી ઝુંબેશની જગ્યાઓ પર ભરતી કરવા માટે એક અને બે છ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીનું નવ નવ બે હજાર પચીસના રોજ પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે મુજબ પ્રસ્તુત જાહેરાતમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે કામચલાઉ લાયક થયેલ કુલ મિત્રો છવ્વીસ દિવ્યાંગ ઉમેદવારોએ મુખ્ય પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ છ દસ બે હજાર પચીસના રોજ તેર કલાકથી એકવીસ દસ બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે અને જરૂરી દસ્તાવેજો એકવીસ દસ બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અપલોડ કરવાના રહેશે. તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, છવ્વીસ દિવ્યાંગ ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ છે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે કે ઉમેદવારે સૌપ્રથમ મુખ્ય લેખિત પરીક્ષાનું ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ જ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. મુખ્ય લેખિત પરીક્ષાનું ફોર્મ ભર્યા વગર પ્રમાણપત્રો અપલોડ કરવાનો પ્રયત્ન કરવો નહીં અને પ્રયત્ન કરશો તો એપ્લિકેશન not ફાઉન્ડનો મેસેજ જોવા મળશે. ઉમેદવારોને મુખ્ય લેખિત પરીક્ષાનું ફોર્મ ભરવા માટે અલગથી પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. ઉમેદવારોએ નીચે દર્શાવેલ અગત્યની સૂચનાઓ ખાસ ધ્યાનમાં લેવાની છે. મુખ્ય પરીક્ષા લેખિત સંભવતઃ ગાંધીનગર, અમદાવાદ ખાતે યોજાશે અને પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવું, વેબસાઇટ મિત્રો જોતા રહેવી. મુખ્ય પરીક્ષાનું અરજીપત્રક તથા ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાની રીત મિત્રો અહીં આપેલી છે. મુખ્ય પરીક્ષાનું અરજીપત્રક ભરવા માટે જીપીએસસી ઓજસની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ વેબસાઇટ પર કોલ લેટર અને ફોર્મ સેક્શનમાં જઈ main exam call letter form પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સિલેક્ટ જોબમાં તમારી જાહેરાત પસંદ કરી કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ ઇન્સર્ટ કરવાના રહેશે અને ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. જે ત્યારબાદ મિત્રો, પ્રાથમિક પરીક્ષાના અરજીપત્રકમાં ભરેલી માહિતી જોવા મળશે, તેમને સેવ અને લોક બટન પર ક્લિક કરવાનું રહેશે અને અરજી સબમિટ કરવાની રહેશે. ઉપરોક્ત કાર્યવાહી પૂર્ણ કર્યાથી ઉમેદવારની માહિતી સેવ થઈ જશે અને ત્યારબાદ તેમાં કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. સેવ અને લોક કર્યાથી ઉમેદવારના મોબાઈલ નંબર પર ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો એક મેસેજ આવશે. ઉમેદવાર જો અનામત કક્ષાના હશે તો પ્રિન્ટ મેઇન એક્ઝામ ફોર્મ તથા અપલોડ ડોક્યુમેન્ટ ઓનલાઈન ટેબ દેખાશે. અપલોડ ડોક્યુમેન્ટ ઓનલાઈન પર ક્લિક કરી પોતાના ડોક્યુમેન્ટ અચૂક અપલોડ કરવાના રહેશે અને ઉમેદવાર બિન અનામત જનરલ કક્ષાનો હશે તો ફી ભરી પોતાના ડોક્યુમેન્ટ અચૂક અપલોડ કરવાના રહેશે. દિવ્યાંગ ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી, તો ખાસ ધ્યાનમાં લેવું. ડોક્યુમેન્ટ અપલોડ કરવાની વિગતવાર સૂચનાઓ વેબસાઇટના પોર્ટલના હોમ પેજ પર મુદ્દા નંબર છ પર click here to view guidelines for uploading application security document શીર્ષક હેઠળ દર્શાવેલ છે, તો ખાસ ધ્યાનમાં લેવું. સૂચના અનુસાર મિત્રો, એકવીસ દસ બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધીમાં ઓનલાઈન અરજીપત્રકો ભરનાર તેમજ એકવીસ દસ બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધીમાં અરજીપત્રક તેમજ દસ્તાવેજો વેબસાઇટ પર અપલોડ કરેલ હશે તેવા ઉમેદવારોને જ મુખ્ય લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે અને તેવા ઉમેદવારો જ મુખ્ય લેખિત પરીક્ષામાં ઉપસ્થિત રહી શકશે. ત્યારબાદ મિત્રો, મુખ્ય લેખિત પરીક્ષાના અરજીપત્રક સાથે અપલોડ કરવાના પ્રમાણપત્રોની યાદી અહીં આપેલી છે. તો મુખ્ય પરીક્ષાનું ફોર્મ કે જેમાં રોલ નંબર દર્શાવેલ છે તે ડાઉનલોડ કરવાનું રહેશે. તેમના પર ફોટો ચોંટાડી સહી કરી જરૂરી વિગતો ભરી સ્કેન કરી પ્રમાણપત્રો સાથે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. જન્મ તારીખના પુરાવા માટે એસએસસીનું પ્રમાણપત્ર, ધોરણ દસની માર્કશીટ અથવા તો ક્રેડિટ સર્ટિફિકેટ બેમાંથી એક કે જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય તે જ અપલોડ કરવાનું રહેશે. જન્મ તારીખનો દાખલો કે ચાળા સોળિયાનું પ્રમાણપત્ર ઉંમરના પુરાવા તરીકે માન્ય ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો, મુખ્ય લેખિત પરીક્ષા માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ દસ બે હજાર પચીસ સુધીમાં ઇસ્યુ કરાયેલ સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે નિયત ગુજરાતી નમૂનામાં પરિષ્ઠ ચાર ક નમૂનો જોવા માટે નીચે લિંક આપેલી છે. તે મુજબનું પ્રમાણપત્ર એક ચાર બે હજાર ત્રેવીસથી મુખ્ય પરીક્ષા માટેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ દરમિયાન ઇસ્યુ થયેલ ઉન્નત વર્ગમાં સમાવેશ નહીં થવા અંગેનું પ્રમાણપત્ર નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, અપલોડ કરવાનું રહેશે. આર્થિક રીતે નબળા વર્ગના ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નિયત નમૂનામાં અંગ્રેજીમાં એનેક્સર કે એસ અથવા તો ગુજરાતીમાં પરિષ્ઠ ગ બાવીસ દસ બે હજાર બાવીસથી મુખ્ય પરીક્ષા માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ દસ બે હજાર પચીસ દરમિયાન ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે. જો કોઈ ઉમેદવાર બિન અનામત સિવાયની કેટેગરીમાં અરજી કરેલ હશે, પરંતુ આયોગ દ્વારા માંગણી થયા બાદ પણ જરૂરી પ્રમાણપત્રો રજૂ કરી શકે નહીં, તે સંજોગોના અનામત કેટેગરીના ઉમેદવાર તરીકે કોઈપણ છૂટછાટ લીધેલ ન હોવાની શરતે જો તે બિન અનામત કક્ષાના મેરિટમાં આવતો હોય તો પ્રસ્તુત જાહેરાતમાં ભરતી પ્રક્રિયા કોઈપણ તબક્કે ઉમેદવારને બિન અનામત ગણવામાં આવી શકે છે. પરંતુ કોઈપણ ઉમેદવાર જો બિન અનામત તરીકે અરજી કરેલ હશે તો તેની કેટેગરી અરજી ચકાસણી કે અન્ય કોઈ તબક્કે બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. દિવ્યાંગ ઉમેદવારોને તેમના સમર્થનના સામાન્ય વહીવટી વિભાગના ઠરાવ મુજબ નિયત થયેલ સૂચના અનુસાર દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જો પ્રમાણપત્ર સામેલ કરવામાં નહીં આવેલ હોય તો પાછળથી સ્વીકારવામાં આવશે નહીં અને દિવ્યાંગ અનામતનો લાભ મળવાપાત્ર થશે નહીં. ત્યારબાદ મિત્રો, અહીં સરકારી નોકરીમાં હોય તેવા ઉમેદવારો સામાન્ય વહીવટી વિભાગના ઠરાવ મુજબ રજૂ કરવાના પ્રમાણપત્રો સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. માજી સૈનિકના ઉમેદવારોના કિસ્સામાં ડિસ્ચાર્જ બુક જાહેરાતની અરજી કરવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા ઉમેદવારોએ આર્મ ફોર્સ ઓફ the યુનિયનની સેવામાંથી મળેલ નિવૃત્તિ ઓર્ડર જે એડવાન્સમાં આવે છે અથવા તો તે મુજબનું કમાન્ડિંગ ઓફિસર દ્વારા આપવામાં આવેલ ના વાંધા પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અટક કે નામમાં ફેરફાર કરાવેલ હોય તો ગેજેટ કોપી અને લગ્ન નોંધણી પ્રમાણપત્ર, વિધવા મહિલા ઉમેદવારોના કિસ્સામાં પુનઃ લગ્ન ન કર્યા અંગેનું સોગંદનામું અને સક્ષમ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવેલ વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર, અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતના ગુણપત્રક, છેલ્લું વર્ષ, છેલ્લા બે સેમેસ્ટરના ગુણપત્રક, છેલ્લા સેમેસ્ટરમાં અથવા તો તે સમયે અન્ય સેમેસ્ટરમાં બેકલોગ હોય તો છેલ્લે પાસ કરેલ સેમેસ્ટરની બેકલોગ વગરની માર્કશીટ પણ અપલોડ કરવી. એક કરતાં વધુ માર્કશીટ હોય તો તમામને સ્કેન કરી મર્જ કરી સિંગલ પીડીએફ બનાવી તે પીડીએફ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં C A, I C W A, C M A, C S, MCom, BCom પૈકી ઉમેદવારે અરજીપત્રકમાં જે શૈક્ષણિક લાયકાત દર્શાવેલ હોય તેનું પદવી પ્રમાણપત્ર ગ્રેજ્યુએશન ડિગ્રી સર્ટિફિકેટ સેક્શનમાં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજીમાં જે અનુભવ દર્શાવેલ હોય તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો, મૂળ પગાર અને કુલ પગારની વિગતો, બજાવેલ ફરજોનો પ્રકાર, મેળવેલ અનુભવની વિગતો સાથેનો અયોગ્ય નિયત કરેલ નમૂના મુજબનો સ્વયં સ્પષ્ટ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એ સિવાયના અન્ય નમૂના મુજબનો અનુભવ અંગેનું પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. વધુમાં ખાનગી ક્ષેત્રે સરકાર તથા બોર્ડ, નિગમ, કોર્પોરેશન સિવાયની સંસ્થાઓ કે જ્યાં સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિયત થયેલ અનુભવનું પ્રમાણપત્ર લાગુ પડતું નથી તેવા અનુભવ ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની જોગવાઈ મુજબ અનુભવના નિયત પ્રમાણપત્રો સાથે અનુભવના પ્રમાણપત્રોની ખરાઈ માટે અનુભવના સમયગાળા દરમિયાનનું સેલરી એકાઉન્ટ, બેંક સ્ટેટમેન્ટ અને ફોર્મ સોળ ભાગ એ અને બી અથવા તો income tax return I T R upload કરવાનું રહેશે.
અને અનુભવના પ્રમાણપત્ર અંગેનો નમૂનો મિત્રો વેબસાઇટ પર જોઈ શકાશે. ત્યારબાદ વિદેશી યુનિવર્સિટીમાંથી પદવી મેળવેલ હોય તો તેની માન્યતા અંગેના પુરાવા અપલોડ કરવાના રહેશે અને લાયકાતની સમકક્ષ લાયકાત ઉમેદવાર ધરાવે છે તો તેઓ તેમનો હક દાવો અથવા તો આવા ઉમેદવારોએ સમકક્ષતા પ્રસ્થાપિત કરતા આદેશો, અધિકૃતતાની વિગતો, પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. જાહેરાતની જોગવાઈના અનુસંધાનમાં લાગુ પડતા અન્ય આધાર પુરાવા, પ્રમાણપત્રો કે રજૂઆત અધર સર્ટિફિકેટ મોડ્યુલમાં અપલોડ કરવાના રહેશે. ખાસ સૂચનાઓ મિત્રો આપેલી છે. અરજી સાથે દર્શાવેલ પ્રમાણપત્રો પૈકી લાગુ પડતા હોય તેવા પ્રમાણપત્રો પીડીએફ, જેપીજી, જેપીજી અથવા તો પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. લાગુ પડતા ન હોય તેવા પ્રમાણપત્રો પુરાવા સામેલ કરવાના રહેશે નહીં. ઉમેદવારે અસલ પ્રમાણપત્રો સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. જો કોઈ કારણસર અસલ પ્રમાણપત્રો ન હોય તો અસલની જગ્યાએ ઝેરોક્ષ નકલ હશે તો ઉમેદવારે સ્વયં પ્રમાણિત કરીને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધિત મોડ્યુલમાં એક કરતાં વધારે પ્રમાણપત્રો અપલોડ કરવાના થતા હોય તો તેમને સ્કેન કરી, મર્જ કરી, પીડીએફ બનાવી અપલોડ કરવાના રહેશે. જરૂરી પ્રમાણપત્રોના નમૂના નમૂના આયોગની વેબસાઇટ પર મિત્રો જોવા મળશે, તો ડાઉનલોડ કરીને જોઈ શકાશે. મુખ્ય પરીક્ષાનું ફોર્મ ફી ભર્યા અને પ્રમાણપત્રો અપલોડ કર્યા મળતા એસએમએસ સિસ્ટમ જનરેટેડ હોય છે, જે એક વધારાની સવલત છે, પરંતુ પ્રમાણપત્રો અપલોડ કરવાના પુરાવા રૂપે e receipt of upload document સાચવી લેવાની રહેશે. અહીં મિત્રો મુખ્ય પરીક્ષાનું ફોર્મ ભરવા અને પ્રમાણપત્રો અપલોડ કરવાની છેલ્લી તારીખ, સમય અને વેબસાઇટ આપેલા છે. એકવીસ દસ બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ફોર્મ ભરી શકાશે અને પ્રમાણપત્રો અપલોડ કરી શકાશે. ફોર્મ ભરવાની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે અને પ્રમાણપત્રો અપલોડ કરવાની વેબસાઇટ પણ આપેલી છે. તો ચાર દસ બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જારી કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ જાહેરાત છે. હિસાબી અધિકારી વર્ગ એક, જાહેરાત ક્રમાંક એકસો છત્રીસ બે હજાર ચોવીસ પચીસ, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.